નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગેસ અને એસિડિટીની સમસ્યાનું સમાધાન વિશે વાત કરીશું. જો કે આપણે ઘરગથ્થુ જ ઉપચારથી તમે આ જે તમને ગેસ અને એસિડિટીની સમસ્યા હોય તો તમે અવશ્યપણે એનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને એસિડિટીની ગોળીઓ લેવાની જરૂર ના પડે. તો મિત્રો, અત્યારે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે મોટે ભાગે આપણે કોઈ પણ ભોજન લઈએ તો ગેસ અને એસીડીટી થવાની શક્યતા વધી જતી હોય છે. જો તમને મિત્રો લાંબા સમયથી એસિડિટીની સમસ્યા હોય અથવા ગેસ જો તમને પરેશાન કરતો હોય તો આ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. જો કે મિત્રો, તમને મેડિકલમાં જવાની પણ જરૂર ના પડે, તમે ઘર બેઠા જ એ તમે અસરકારક ઉપચાર દ્વારા તમને ગેસ અને એસિડિટીની સમસ્યામાંથી બહાર આવી શકશો. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિઓ, જંગલી જડીબુટ્ટીઓ વિશે અને એનો ઉપયોગ કઈ કઈ બીમારીઓની અંદર આપણે કરી શકીએ એના વિશે જો તમને માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો. આ વિડીયોની અંદર હું તમને 2 થી 3 એવા ઉપચાર બતાવીશ ગેસ અને એસિડિટીની અંદર, જો કે અસરકારક છે. તો તમે એમાંથી કોઈ પણ એક ઉપચાર જરૂરથી અપનાવજો, જેથી કરીને તમે ઉનાળા ઋતુની અંદર તમે હેરાન પરેશાન ના થઈ શકો. તો મિત્રો, એક રીતે જોવા જઈએ તો સૌથી પહેલાં બે નિયમ આપણે પાળવા જરૂરી છે મિત્રો. એક તો છે મિત્રો, આપણે ભોજન કર્યા બાદ આપણે ઘણા મિત્રો તમે ભોજન પાછી તરત પાણી પીતા હશો, પણ એવું નથી કરવાનું મિત્રો. તમે ભોજન પછી અડધો કલાક અથવા પોણો કલાક સુધી પાણી પીવાનું બિલકુલ નથી. ત્યારબાદ જો તમે પાણી પીશો તો તમને ખૂબ રાહતનો અનુભવ થશે અને જમ્યા બાદ તરત જો પાણી તમે પીશો એટલે તમને એસીડીટી અને ગેસ થવાની શક્યતા વધી જશે. તો આ નિયમ તમે જરૂરથી અપનાવજો. 2 થી 3 દિવસ સુધી આ કન્ટિન્યુ આ તમે એકવાર ટ્રાય કરજો, જેથી કરીને તમને તમારા જમ્યા બાદ જો તમને ગેસની સમસ્યા થતી હોય તો તમે આ નિયમ અપનાવજો. 2 થી 3 દિવસ તમે પ્રેક્ટિકલી કરજો, જેથી કરીને તમને એની અંદર 50% રાહત મળશે. અને બીજું નિયમ એ છે કે તમે જમ્યા બાદ ડાબા પડખે સૂવાનું રાખો, એ પણ તમે પ્રેક્ટિકલી કરી જોજો, અનુભવ કરજો. 2 થી 3 દિવસ સુધી તમે અનુભવ કરજો એટલે તમને પેટની અંદર કોઈ પણ ગેસ થવાની શક્યતા એકદમ નહિવત થશે, બરાબર. અને ગેસ જો બનશે એ પણ સરળતાથી તમે ગેસ પણ બહાર થઈ જશે. ડાબા પડખે સુવાનો પ્રયત્ન કરજો અને એ ટ્રાય જરૂરથી કરજો, જેથી કરીને તમને ગેસની જે સમસ્યા છે, આ બંને નિયમ જો રાખશો એટલે ગેસની સમસ્યા 50%ની ઉપર તમને એમાંથી રાહત મળશે. હવે રહી વાત એસિડિટીની સમસ્યા, તો એસિડિટીની સમસ્યા ઘણી વખત આપણે ભોજનની અંદર આપણે ઘણી વખત ઉતાવળ કરતા હોઈએ છીએ. માની લો કે કશેક જવાનું થયું, કામકાજ હોય તો આપણે થોડા ઉતાવળે આપણે ભોજન પણ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, એક રીતે આયુર્વેદની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો ભોજન વખતે આપણે ખૂબ શાંત મને અને ધીરજપૂર્વક અને ખૂબ ચાવી ચાવી આપણે ભોજન કરીએ તો આપણું ડાયજેશન પ્રક્રિયા પણ સારી રહે, આપણું પાચન પણ સારું રહે, ખોરાક પણ સારી રીતે પચી જાય, એટલે તમને ગેસ એસિડિટીની સમસ્યા તમને એમાંથી રાહત મળી શકે. આ તો પ્રેક્ટિકલી તમે જાણો જ છો અને અનુભવ પણ કરી ચૂક્યા હશો. તો એ પણ થોડું આપણે આ નિયમ થોડો હલકો લાગે, પણ મિત્રો સમય જતાં ધીરે ધીરે કરીને આપણે ઉતાવળીએ કોઈ પણ ભોજન કરીએ તો ધીરે ધીરે આ યંગ શરીર હોય તો એ ડાયજેશન સારી રીતે થઈ જાય. પણ મિત્રો, 50-60 વર્ષની આપણે ઉંમર થાય તો એવા સંજોગોની અંદર આપણે જે યુવાન હોય જે કંઈ ભૂલ કરી એ ધીરે ધીરે કરીને આપણે આંતરડાઓની અંદર એ તકલીફ પેદા થાય, આપણું જઠર અગ્નિ પણ મંદ પડી જાય, પાચન તંત્ર પણ નબળું પડી જાય. એટલે આપણે હલકો ખોરાક લઈએ અથવા ભારે ખોરાક લઈએ એટલે આપણે તરત ગેસ અને એસિડિટીની સમસ્યા થાય. બરાબર છે, એ તો આપણે સમજી ગયા. તો હવે એનો ઉપચાર કઈ રીતના કરવાનો એ હવે સમજી લઈએ. તો એની અંદર તમારે દૂધ લેવાનું, તમે ગાયનું દૂધ અથવા ભેંસનું દૂધ લઈ શકો, કોઈ વાંધો નથી. થોડું તમે 1 કપ જેટલું લઈ શકો, વાંધો નથી. 1 કપ જેટલું દૂધ લેવાનું, 1 કપ જેટલું પાણી લેવાનું, એ મિક્સ કરી દેવાનું, બરાબર. જો એક ફક્ત દૂધ નથી લેવાનું, એની અંદર જેટલું તમે દૂધ લો એના સમપ્રમાણ તમે પાણી લો. ત્યારબાદ તમે એની અંદર 1 ચમચી જેટલું વરિયાળી ભૂકો નાખવાનો, વરિયાળીનો ભૂકો નાખવાનો અને અડધી ચમચી જેટલું તમારે એલચીનો પાવડર નાખો અને અડધી ચમચી અથવા 1 ચમચી જેટલો સાકરનો ભૂકો નાખો. એને બરોબર મિક્સ કરી દો 5થી 10 મિનિટ સુધી. સાકર જ્યાં સુધી ઉગડે ને ત્યાં સુધી એને મિક્સ કરી દો અને ત્યારબાદ તમે ભોજન પછી અથવા સાંજે ભોજન બાદ તમે એને પી શકો અથવા તો ભૂખ્યા પેટે પણ તમે એને ટ્રાય કરી શકો. તો પણ તમને ભૂખ્યા પેટે ટ્રાય કરશો તો તમને ભૂખ જબરજસ્ત લાગશે, બરાબર. અને ભોજન પછી કરશો તો તમને ગેસ અને એસિડિટીની સમસ્યામાંથી તમને 100% રાહત મળશે મિત્રો. આ પહેલા નંબરનો ઉપચાર છે મિત્રો. તો મિત્રો, એક રીતે વરિયાળી છે મિત્રો, વરિયાળીનું બીજ, એ વરિયાળીના બીજની અંદર એ રેસાયુક્ત બીજ છે, એટલે આપણે અનાજ લઈએ એટલે આપણા અન્નનળી એકદમ ક્લીન થઈ જાય, આપણે વરિયાળી ખાઈએ, બરાબર. એટલે એ ગેસને મટાડવાનું, ગેસ આપણા પેટની અંદર બનવાનું થતું નથી, એ રોકે છે વરિયાળી, બરાબર. આપ સૌ જાણો છો કે આપણે હોટલની અંદર ભોજન કરવા જઈએ તો ટેબલ પર આપણે વરિયાળીનું જોવા મળે. તો એનું કારણ જ એ છે કે આપણે ભોજન પછી વરિયાળીનું જો સેવન કરીએ મુખવાસ તરીકે તો આપણું ડાયજેશન પ્રક્રિયા સારી થઈ જાય. આ પહેલા નંબરનો ઉપચાર છે. અને બીજા નંબરનો ઉપચાર તમે કરી શકો તો ભોજન બાદ તમારે 1 ચમચી જેટલો આદુનો રસ લેવાનો, એની સાથે એક ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો, બસ એને મિક્સ કરી અને તમે પી શકો એટલે તમને ગેસ પણ થશે નહીં, બરાબર. તો આ બે ઉપચાર તમે અવશ્ય બંનેમાંથી કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો. અને ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમે જીરું અને અજમાનો પણ ઉપયોગ કરી શકો. તો તમારે અજમો ના વાપરવો હોય તો તમે જીરું એક ચમચી જેટલું એને ખાંડી નાખો, અથવા તો આખું ખાંડું ખાંડ્યા વગર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો એક ગ્લાસ જેટલું પાણી લેવાનું, એ પાણીની અંદર 1થી 1.5 ચમચી જેટલું જીરું નાખી દેવાનું, આખી રાત સુધી એને પલાળવા દો. એનો ભૂકો નાખો તો પણ વાંધો નથી. અને સવારે તમે ભોજન બાદ એનો ઉપયોગ કરો તો પણ તમને ગેસ અને એસિડિટીની સમસ્યામાંથી 100% રાહતનો અનુભવ થશે. તો આ ત્રણેય ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર જરૂરથી અપનાવજો, જેથી કરીને મિત્રો જો અત્યારના સમયની અંદર આપણે એસિડિટી પ્રત્યે લાપરવાહી જો થઈએ તો એ સમય જતાં ખૂબ તકલીફ આપે છે. ઘણા મિત્રોને અનુભવ પણ હશે, એસીડીટી જો પાકી થઈ જાય, બરાબર, તો આપણા છાતીની અંદર પણ અસહ્ય દુખાવો થાય, શરીરની અંદર પરસેવાની દુર્ગંધ આવે, પરસેવો પણ ખૂબ વળે, તો અનેક એવી બીમારીઓ થાય. તમે ભોજન લો એટલે તમને તરત એસીડીટી, તીખા ઉડકાર, ખાડા ઉડકાર એવા આવવાના ચાલુ થઈ જાય, ગેસ પણ બની શકે. તો આ ત્રણેય ઉપચારમાંથી કોઈ પણ એક ઉપચાર જોરથી અપનાવજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ થશે, તમારું ડાયજેશન પ્રક્રિયા પણ સારી થશે, પાચનતંત્ર પણ એકદમ એક્ટિવેટ થઈ જશે અને કબજિયાત સંબંધી તકલીફ હોય એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે અને તમારું શરીર એકદમ ફ્રેશ રહેશે. આ પ્રેક્ટિકલી તમે 2થી 3 દિવસ સુધી આ કરજો એટલે તમને પ્રેક્ટિકલી તમારા શરીરની અંદર બદલાવનો અનુભવ તમને થઈ શકશે. અને ખાસ કરીને એના પહેલાં આપણે બે નિયમની વાત કરી કે જમ્યા બાદ તમારે તરત પાણી પીવાનું નથી. આ તમે પ્રેક્ટિકલી 2થી 3 દિવસ સુધી આ પ્રેક્ટિકલી અનુભવ કરજો તો તમને 100% ખ્યાલ આવી જશે અને ગેસ થવાની શક્યતા બિલકુલ બંધ થઈ જશે. અને જમ્યા બાદ તમે ડાબા ફડકે સુવાનો કાયમ માટે નિયમ અપનાવી લો જિંદગીની અંદર, તો તમને સાંજે તમે ભારી ખોરાક પણ જમી લો કોઈ વાંધો નથી, પણ જમ્યા બાદ તમે ડાબા પડખે જે સુવાનું રાખશો કાયમ માટે એ નિયમ જો અપનાવશો એટલે તમને કોઈ પણ જાતની તકલીફ થશે નહીં. ભોજન પણ સારી રીતે પચી જશે, ગમે તેટલું ભારી તમે ભોજન લો કોઈ વાંધો નહીં થાય. અને પેટ પણ સવારે તમારે કબજિયાત સંબંધી તકલીફ હોય એ પણ એકદમ પેટ તમારું સાફ સુથરું અને ક્લીન થઈ જશે. અને ડાબા પડખે સુવાના ઘણા ફાયદાઓ છે, ઘણા મિત્રોને ખબર પણ હશે. ડાબા પડખે સુવાથી આપણો ઘણા અઢળક ફાયદાઓ થાય છે મિત્રો. આ આયુર્વેદનો સૌથી બેસ્ટ આ નિયમ છે, તો જરૂરથી એને અપનાવી લેજો. આપણે કોઈ એને વધારે કોઈ આપણે મહેનત કરવાની જોઈએ, બસ ઊંઘવા ત્યારે આપણે ડાબા પડખે ઊંઘી જવાનું.
એટલે તમને ગેસ એસિડિટીની સમસ્યા છે ને મિત્રો, એમાંથી તમને ખૂબ ઝડપથી તમને પરિણામ મળશે અને રાહત પણ મળશે. તો આ વિડીયોની અંદર એ જ હતું, ઘરગથ્થુ ઉપચાર દ્વારા આપણે ગેસ અને એસિડિટીને કઈ રીતે દૂર કરી શકીએ. અને જો સમસ્યા હોય તો અત્યારથી જ તમે આ ત્રણેય ઉપચારમાંથી કોઈ પણ એક ઉપચાર તમે ઘર બેઠા અપનાવજો, જેથી કરીને તમને સમય જતાં શરીરની અંદર એસીડીટી જો વધશે તો તમને તકલીફનો અનુભવ પણ થશે. અને મિત્રો, અત્યારના સમયની અંદર આ ભોજનની અંદર આપણે ઘણી વખત આપણે લાપરવાહી અને બહારનું ખાવાનું થોડું ઘણું એ બધું થોડું ઓછું રાખજો, જેથી કરીને આપણું શરીર પણ સારું રહી શકે. જો મિત્રો અત્યારે આપણું યંગ શરીર હોય તો આપણને કોઈ વાંધો નહીં, આપણે કોઈ પણ ભોજન લઈએ ડાયજેશન બરોબર થઈ જાય. પણ મિત્રો એ ડાયજેશન થઈ જાય પણ આપણા પેટની અંદર જે કંઈ જમા થાય એ આપણને ખ્યાલ હોતો નથી. એટલે એ કંઈ જમા થાય ઝેરી તત્વો એ સમય જતાં ધીરે ધીરે કરીને આપણા આખા શરીરની અંદર ફેલાય, લોહીની અંદર ફેલાય, બધી જ ઘણી એવી તકલીફો ત્યાંથી શરૂઆત થાય છે. તો બને ત્યાં સુધી આપણા પેટને એકદમ ક્લીન રાખીએ તો કોઈ પણ પ્રકારના રોગ આપણા શરીરની અંદર પ્રવેશી શકતા નથી, બરાબર છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, માહિતી કેવી લાગી, ઉપચાર તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધેના. તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને અમૂલ્ય શરીર આપણે ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આવનાર આપણું જીવન આપણે સારી રીતે વિતાવી શકીએ. જો મિત્રો આપણી પાસે ધન દોલત બધું જ હશે પણ આપણું શરીર જો નબળું હશે, શરીરની અંદર કમજોરી હશે, શરીર જો બીમાર હશે તો એક તરફ પણ ધન દોલત પણ એ નકામી થઈ જશે મિત્રો, એ તો આપ સૌ જાણો જ છો. તો બને ત્યાં સુધી આપણા શરીરને સારું અને સ્વસ્થ રાખવું એ આપણી ફરજ છે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.